નમસ્કાર, નમો નમઃ. ફૂલ મોજમાં આનંદમાં તૈયારી કરતા હશો કાકાવ, અને પરીક્ષાની છેલ્લી ઘડીએ તમે હવે બધી રાહ જોતા હશો કે આઈએમપી પ્રશ્ન મળી જાય અને એ નહીં બેઠો બેઠો પરીક્ષામાં આવી જાય. તો માસ્ટર પેપર તમારા માટે આવી ગયું છે ગુજરાતીનું, ને આજે આવી ગયું છે માસ્ટર પેપર ત્રીજું. પેલું ને બીજું I hope master paper તમે જોઈ લીધું હશે. પેલું અને બીજાની તમને પીડીએફ પણ મળી ગઈ છે. ડિસ્ક્રિપ્શનમાં જઈ શકો છો, ઉપર કાર્ડ ફરતા હોય એની અંદર તમે જઈ શકો છો, કોઈ પણ જગ્યાએથી પેપર પેલું બીજું અને આજે ત્રીજું પેપર લઈને આવ્યો છું કે શું તમને આટલા આટલા પ્રશ્નો આવડે છે તો આપણો બેડો પાર થઈ ગયો છે, તો આપણને ક્યાંય મુશ્કેલી પડવાની છે નહીં. તો એવી ને એવી આપણે શરૂઆત કરીએ છીએ. આમાં આગળ વધીએ એ પહેલા કહી દઉં કે છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. ભૂકા બોલાવા છે, ધડબડાટીને ધાણા જીરું બોલાવવાનું છે, એટલે ક્યાંય જતા નહીં, અંત સુધી બન્યા રહેજો. અને આટલા પ્રશ્ન આવડે છે કે નહીં કહેવાનું છે, કોમેન્ટ કરવાની છે ને, અને ગુરુ દક્ષિણા અગિયાર સબસ્ક્રાઇબર મોકલવાના છે ને ગ્રુપમાં જોડાઈ જવાનું છે, રાઈટ? ચલો પેલો જવાબ દેતો જવાનું છે ભાઈ. રેસનો ઘોડો છે તો નવલકથા, નિબંધ, હાસ્ય નિબંધ, નવલિકા કે એકાંકી? ભૂલી ગયા પછી આમાંથી શું આવે? વાયરલ ઇન્ફેક્શન કોણ આવે બાબુ? અને છત્રી તો આમાંથી શું આવે? કોમેન્ટ કરવાની, પેલો બીજો ત્રીજો. ચલો ખાલી જગ્યાના જવાબ. અંકિત એસએસસી પછી ખાલી જગ્યામાં અભ્યાસમાં જોડાયો, આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કહી દેવાનું. તમે શેમાં જવાના એ કહેવાનું. ખાલી જગ્યા માણસને જોઈને ઝનૂનથી પ્રતિકાર કરે છે, રીંછ, દીપડો કે વાઘ? કોણ કરતો હતો પ્રતિકાર? પાસેર એટલે આશરે કેટલું થાય? પાસેર એટલે અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ કે સવાસો ગ્રામ? શ્રીમદને ખાલી જગ્યા રોગ લાગુ પડ્યો હતો, વિષમજ્વર, સંગ્રહણી કે મધુપ્રમેહ? એ તમારે ખાસ કહી દેવાનું. શ્રીમદ વાળો તો યાદ જ રાખજો. આગળ એક બે વાક્યમાં શું છે તો કે ભાઈ લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જાય છે કહેવાનું. અને સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા, આઈએમપી છે એનું પણ કહેવાનું. આગળ નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં જવાબ કે ભાઈ રાજકોટ આપણું છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી શા માટે લાગે છે? આ ઘણી વાર આવતો હોય છે. લ્યો હેન્ડો, હવે પગ ઉપાડો જટ, ગાડી ચૂકી જઈશું તેમ ડુંગરની પત્નીએ હા માટે કીધું. અને આંબા પટેલે મૂલવેલી વસેરીનું વર્ણન કરો. આંબા પટેલનું વર્ણન કરવાનું આઈએમપી. મોટા જવાબ આવે એમાં શું કહે છે કે ભાઈ આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. આગળ નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દોમાં વર્ણો, તમારા શબ્દોમાં. અને પાઠના આધારે હિમાલયની સાહસિક યાત્રાનું વર્ણન કરો. ચલો વિભાગ બી ની અંદર આયેલા જાય છે. શું છે વિભાગ બી? તો કે શીલવંત સાધુને તો ગઝલ, ઉર્મી કાવ્ય, સોનેટ, ભજન કે ગીત. હું આવે બબુઆ? વતનથી વિદાય થતા આમાંથી હું આવે? એક બપોરે આમાંથી હું આવે? અને દીકરી તો આમાંથી હું આવે? આટલો તમારે કોમેન્ટ કરવાની. જો હવે ટૂંકા પાછી ખાલી જગ્યા આવી. કવિ સ્નેહનું ઝરણું ખાલી જગ્યા કહે, પત્નીને કે, દીકરીને કે, માતાને કે. હું એવો ગુજરાતી કે કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને ખાલી જગ્યા માટે યાદ કરે. નરસિંહ મહેતાને કેમ યાદ કરે? કવિતા માટે, ભજન માટે, પ્રભાતિયા માટે કે હિન્દી ગીત માટે. હે, હિન્દી ગીત તો નો જ આવે ને કાકા, આ ત્રણમાંથી જ કહેજો. શિકારીને કાવ્યકૃતિ ખાલી જગ્યા છંદમાં રચાયેલ છે. મંદાક્રાંતા, વસંત તિલકા કે અનુષ્ટુપ? ઉગતા વસંત તિલકા શેમાં આવે કહી દેવાનું. ચાંદલિયો કા લોકગીતમાં ચાપલિયાની પાંદડીને ખાલી જગ્યા કહી છે. કોણે કીધી છે? જેઠાણી કહે છે, હાહુ કહે છે, નરંગ કહે છે? કહેવાનું. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં આઈએમપી છે. ગંગા સતી કોની સંગત કરવાની સલાહ આપે છે? હું કામ? કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે કાકા? આગળ કવિ શ્રી કૃષ્ણનો વિરહ કેવી રીતે તીવ્ર બનાવ્યો? ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. જુદાઈના દિવસો મિલન સુધી જશે એમ કહેવા વાળા પાછળ કવિનો શું આશય છે? એક બપોરે કાવ્યમાં વપરાયેલા કયા શબ્દો ગ્રામ પરિવેશને કે ગામના ખેતરને ત્રાટસ્ય કરી આપે છે? ચલો દસ બાર વાક્યમાં મોટા જવાબો. નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણ કયો? આઈએમપી. વતનથી વિદાય થતા કવિની વેદના તમારા શબ્દમાં. આઈએમપી. ચિત્ત જે જીતમાય મુક્તકમાં કવિ કઈ ચેતવણી આપે છે? આઈએમપી. ચલો હવે તમારા માટે મહત્વના પ્રશ્નો કોમેન્ટરી કરવાની છે હો કાકા. જિંદગી આમાંથી હાચી જોડણી, અતિશયોક્તિ હાચી જોડણી, રસોઈ આશીર્વાદ. જો આ મીંડું આવ્યું એટલે મીંડા ઉપર ર આવી જાય, ખબર ને? આશીર્વાદ કરી લેવાનું. સૂર્ય મંદિર શબ્દનો સમાસ સૂર્ય મંદિર, હરખું એ વિચારો. જોડણી ભેદ અર્થ ભેદ. મેદની એટલે હું થાય ને મેદિની એટલે હું થાય? કાળું તો પોતાના પેલા વિચારો જાણે બાલિશ લાગવા માંડ્યા. અલંકાર કયો? વ્યતિરેક, અનન્વય કે ઉત્પ્રેક્ષા? નિરાશ શબ્દમાં કયો પ્રત્યય છે? પૂર્વ, પર કે એકય નહીં? આ બધા એમ બેઠા નીચેના શબ્દો સમાનાર્થી વેરાન અને ખડક. ખડક એટલે આવડી જાય. સમાજ સંજ્ઞાનો વિકલ્પોમાંથી સાચો. સમાજ એટલે હું વ્યક્તિ, સમૂહ કે જાતિ, ખાસ કહેવાનું હો. પછી કે રૂઢિપ્રયોગ, કપાળે કાળું હોવું. બીજું એક સાધે ને ત્યાં તેર તૂટે કહેવત સમજાવો. જંગલોમાં વૃક્ષોની લાંબી હારમાળા શબ્દ સમૂહ સમજાવો. અસત્યનું વિરોધી શું થાય તો આવડે. આગળ કહે છે કે કર્મણીમાં ફેરવો ભાઈ, કુદરત વૃક્ષોની સંભાળ લે છે ઈ કયો. પછી તળપદા શબ્દમાં કહેવાનું પલ્લો પલ્લો લટકે રે મારો પલ્લો લટકે, અને જલ્દી કહેવાનું હું આવે. આગળ વિશેષણ શોધીને કયો ભાઈ, શિયાળામાં ગુલાબી ઠંડી પડે છે, વિશેષણ શું છે? આગળ ક્રિયા વિશેષણ, મંજુ કાકી ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે. આ ભાઈ વિશેષણ, ક્રિયા વિશેષણ, સંજ્ઞા, બધે બધી વસ્તુ પ્લેલિસ્ટમાં જાવ યા ગુજરાતી વ્યાકરણમાં પડેલી છે, બધું આવી ગયું. ભાવાર્થ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો આવડે. પ્રેરકમાં રૂપાંતર, મારી દીકરીએ ચોખા દળિયા. છંદ જાણે મહા જોગીરાજ જગતના જાગ્યો, અને દોહરો છંદનું ઉદાહરણ આપી દ્યો. આગળ કીધું શું કે છે તો કે અર્થ વિસ્તાર કરો. ધન જોબન અને ઠાકરી તે ઉપર વિવેક, ચારે ભેગા થયા અને અનર્થ કરે અનેક. ઈ નો આવડે તો હું કહેવાનું? સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નહીં હોતી. આવડું કહી દેવાનું. આગળ દેશભક્તિ કે સૂર્ય ગીતની સ્પર્ધાનો હો શબ્દની અંદર અહેવાલ. પછી ત્રણ આનું હા ઓછું કરીને જવાબ લખી દો ત્રીજા ભાગનું. પછી કીધું મુદ્દાને આધારે નિબંધ લખો, બાળકનું ખુલ્લું આકાશ, મુદ્દા જોઈ લ્યો. ઋતુરાણી વર્ષા, મુદ્દા જોઈ લ્યો. અને મારો યાદગાર પ્રવાસ, મુદ્દા જોઈ લ્યો. મારો યાદગાર પ્રવાસ જ આવડે ને તમને બધાને કા? તો I hope ફૂલ મોજ આવી હશે, આનંદ આવી હશે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, લાઈક કરવાનું ભૂલાય નહીં, તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલાય, ગ્રુપમાં જોડાવાનું ન ભૂલાય. બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. ફરીથી નવા વિડીયોમાં નવા વિષય સાથે નવા જુનૂનના જવાબ જુસ્સાથી તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.